લાખણીના હિંગળાજ માતાજીના મંદિરે મળી ખેડૂત આગેવાનોની બેઠક. લોકસભાની ચૂંટણી લડવાના નિર્ણયને લઈને ખેડૂત આગેવાનોની બેઠક મળી. લોકસભાની ચૂંટણીના ઉમેદવાર માટે 5 નામો નક્કી કરી તેમાંથી ફાઇનલ નામ નક્કી કરવા ખેડૂત સંગઠનોને મોકલાયા. બનાસકાંઠામાં ખેડૂતો લડશે અપક્ષ લોકસભા ચૂંટણી. જોકે લોકસભાની ચૂંટણી લડનારા ખેડૂત આગેવાનોના સમર્થનમાં જિલ્લાના કેટલાક ખેડૂતો તે એક મોટો સવાલ.
ધાનેરાથી લડતા હોય, હુઈગામથી લડતા હોય, વાવથી હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે લાખણીનું નેતૃત્વ હોય, બરાબર. અને હજુ આપણે આ શરૂઆત કરી હતી તો કે શરૂઆતની અંદર નોમ મેળવાની વાત આવે એટલે ખેડૂત આગેવાન તરીકે અમરાભાઈ તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે લડવાની ઈચ્છા નથી, પણ ખેડૂતો કહેતા હોય તો હું ગમે કરવા માટે તૈયાર છું.
બરાબર. કાળુભાઈ તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે તો અમરાબેન કીધું, સમર્થન આપી દીધું.
બરાબર. દોલાભાઈ તમારે?
ના, મારા હમણાં
અરે પણ હું શું
ના, એટલે અમરાભાઈ લડતા તો આપણે તૈયાર છે અમરાભાઈ હાથે.
હા, અમરાભાઈ.
બરાબર. તો અમરાભાઈ નું નામ એક, બીજા નંબરમાં દોલાભાઈ તમારું નામ હું હાલો બીજા નંબર, બરાબર. બે
અમરાભાઈ તૈયાર હોય તો
આપણે મોવડી મંદિર તૈયાર કરશે, પણ હાલ તમારું નામ અમરાભાઈ નથી કહેતા.
એમ નહીં, આપણે
આપણો ખરી, હું તમને કહું, આપણો.
હા,
બરાબર. પછી એક ભાઈએ મને રબારીએ કીધું છે, બરાબર, મને કે રોમશીભાઈ તમારી શું બધી ચર્ચા હેડે છે અને ભણે તો મારું નામ કે હું તમને મેં કીધું નામ જાહેર અત્યારે કરવું નહીં, પણ કીધું તમારું નામ અમે જગ્યા રાખશો, બરાબર. પાંચમા નંબર. પછી મને એવા ઘણા બધાના મેસેજ લોકોના આવ્યા હતા તો મને કે રોમસિંહભાઈ તમે, મેં એક દાડો કીધું તો મેં કીધું મારે કોઈ ઈચ્છા નથી લડવું, પણ કે છતાં કે આવું છે અને કે રોમસિંહભાઈ આટલી લડાઈ લડો છો, તો મેં કીધું ચોથા પાંચમા નંબરે મારું પણ નામ હું મેલશું ભેળું, બરાબર. હવે વાત એ એવી હતી કે આપણે આજે બનાસકાંઠાના મધ્યસ્થે લાખણી હિંગળાજ માતાજીના મંદિરે ખેડૂત આગેવાનો પશુપાલકો સાથે ચર્ચા કરી સફળ મિટિંગ રહી. બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી ખેડૂતો ફાઇનલ લડવાના છે અને મજબૂતાઈથી લડવાના છે, જીતવાની ખાતર લડવાના છે અને 100% આનું પરિણામ લેવા માટે લડવાના છે. અત્યારે અમે 4થી 5 જેટલા નામ અહીંયાથી રાષ્ટ્રીય નેતૃત્વને મોકલ્યા છે. જે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ખેડૂત સંગઠનોનું છે એ ચર્ચા વિચારણા કરી અને ટૂંક સમયની અંદર આની જાહેરાત કરશે અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ જાહેર કરશે એ અમે બધા સાથે મળી અને મજબૂતાઈથી બનાસકાંઠાની લોકસભા લડશું અને જીતશું.
કેટલા દિવસની અંદર ઉમેદવાર તમે જાહેર કરશો તમારો?
ગણતરીના 2-5 દિવસોની અંદર અમારું નામ જાહેર થઈ જશે.
તો તમે અપક્ષમાંથી લડશો કે કોઈ તમારો પક્ષ નક્કી છે કે એને સમર્થન આપવાનું?
ના, બિન રાજકીય, બિલકુલ કોઈ પાર્ટી સાથે અમારું કોઈ બંધન નથી, કોઈ નક્કી નથી અને અમે બિન રાજકીય લડવાના છે. ખેડૂત સંગઠનો છે અને અમારે રાજકીય સાથે કોઈ લેવા દેવા નથી.